અને હવે જોઈશું સમાચાર વિસ્તારથી. વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા તમામ પુલોની સલામતીની તાત્કાલિક ચકાસણીનો આદેશ આપવામાં આવ્યો છે. સુરત જિલ્લાના કામરેજ ખાતે તાપી નદી પરના બ્રિજની પોલીસ વડા હિતેશ જોઈસરે મુલાકાત લીધી હતી અને એના રિપેરિંગ તેમજ ટ્રાફિક ડાયવર્ઝનની વ્યવસ્થા અંગે માહિતી આપી હતી.
મુખ્યમંત્રી bhupendra patel એ વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી. જેના ભાગરૂપે તમામ જિલ્લાઓમાં બ્રિજો, ઓવરબ્રિજો, નાળા અને ઓવરપાસ જેવા પુલોની ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરે કામરેજ તાલુકાના ખોલવડ પાસે NH 48 પર તાપી નદી પરના બ્રિજની મુલાકાત લીધી હતી. કીમ ચાર રસ્તા પાસે વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેના પેકેજ 6ની પણ મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું હતું કે ahmedabadથી મુંબઈ જતા નેશનલ હાઈવે 48 ઉપર ખોલવડ પાસેના તાપી રિવર બ્રિજનું રિપેરિંગનું કાર્ય શરૂ કરી દેવામાં આવ્યું છે, જેથી ahmedabad તરફથી સુરત, પલસાણા, સચિન, બારડોલી, તાપી, નવસારી, valsad, ધુલિયા અને મુંબઈ તરફ જતા વાહનોને નાની નરોલીથી નવા બનેલા વડોદરા મુંબઈ એક્સપ્રેસ વે ઉપરથી વાહનોને પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ ઉપરાંત સુરત શહેર તરફ જતા વાહનો કીમ ચાર રસ્તાથી તથા રાજ હોટેલની બાજુમાંથી હજીરા તરફ જતા રસ્તેથી પણ પસાર થઈ શકશે. રાજ હોટલથી કામરેજ તરફ જતો બ્રિજનો રસ્તો સદંતર બંધ કરવામાં આવ્યો છે, જેથી પોલીસને ટ્રાફિક નિયમનમાં સહકાર આપવા જાહેર જનતા અને વાહન ચાલકોને અનુરોધ કર્યો હતો. એનએચએઆઈના પ્રોજેક્ટ ડાયરેક્ટર સંજય કુમાર યાદવ સહિત એનએચએઆઈના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે NH 48 પરનો તાપી બ્રિજ અને ahmedabadથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.
વડોદરા જિલ્લાના દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી પુલોની સલામતી તપાસનો નિર્ણય લેવામાં આવ્યો છે. સુરત જિલ્લામાં પણ તંત્ર એલર્ટ મોડ પર છે અને તમામ પુલોની ચકાસણી શરૂ કરી દેવામાં આવી છે.
તાપી નદી પરના બ્રિજના રિપેરિંગ સાથે સાથે ટ્રાફિક ડાયવર્ઝન લાગુ કરાયું છે. તંત્ર તરફથી જાહેર જનતાને સહકાર આપવાનો અનુરોધ કરવામાં આવ્યો છે, જેથી ભવિષ્યમાં આવું કોઈ દુર્ઘટનાનું પુનરાવૃત્તિ ન થાય.
સુરત ફાયર વિભાગે શહેરની ચાર મોટી હોસ્પિટલો સામે લાલ આંખ કરી છે. ફાયર સેફટીના નિયમોનું પાલન ન કરનારી પાંડેસરા, અલથાણ અને ઊન પાટિયા વિસ્તારમાં આવેલી હોસ્પિટલોને સીલ મારી કાર્યવાહી કરાતા હડકંપ મચી ગઈ છે. ફાયર વિભાગના અધિકારીઓનું સ્પષ્ટ કહેવું છે કે જનતાની સુરક્ષા મામલે કોઈ છૂટછાટ અપાશે નહીં અને ભવિષ્યમાં પણ આવું પાલન ન કરનાર સામે કડક પગલાં લેવામાં આવશે.
સુરત ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના નિયમોનું પાલન ન કરતી ચાર હોસ્પિટલો સામે લાલ આંખ કરવામાં આવી છે. ફાયર સેફ્ટીના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીને ગંભીરતાથી લઈ ફાયર વિભાગે પાંડેસરા, અલથાણ અને ઊન પાટિયા નજીક અલગ અલગ ચાર હોસ્પિટલોને સીલ મારી કાર્યવાહી હાથ ધરી છે, જેના કારણે હોસ્પિટલ સંચાલકોમાં ફફડાટમાં છે. પાંડેસરા વિસ્તારમાં આવેલા જલારામનગર બી 216, 177 પિયુષ પોઈન્ટ ખાતે આવેલી શ્રીદીપ ચિલ્ડ્રન કેર હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ પ્રથમ માળની હોસ્પિટલ છે, તેને ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ સીલ કરવામાં આવી છે. કર્મયોગી સોસાયટી વિભાગ 1, ગેટ નંબર 2, પ્લોટ નંબર 209થી 212, પિયુષ પોઈન્ટ, પાંડેસરા ખાતે આવેલી કવિતા પ્રસૂતિ ગૃહ અને જનરલ હોસ્પિટલ, કે જે ગ્રાઉન્ડ પ્લસ 3 માળની છે, તે પણ ફાયર વિભાગની ઝપેટમાં આવી છે અને તેને સીલ કરવામાં આવી છે. અલથાણના વીઆઈપી રોડ પર આવેલા કેએસબી ઓલિમ્પિયા મોલના ચોથા માળે આવેલી એડવાન્સ ઓર્થોપેડિક the surgical hospital સામે પણ ફાયર સેફ્ટીના નિયમોના ભંગ બદલ કાર્યવાહી કરવામાં આવી છે. કૈલાસ ચોકડી, પાંડેસરા નજીક આવેલી આ હોસ્પિટલના ચોથા માળને સીલ કરવામાં આવ્યો છે. ઉધના નવસારી મેઇન રોડ પર ઉનપાટિયા નજીક આવેલા રોયલ સ્ક્વેરમાં આવેલી ઉન મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના પહેલા અને બીજા માળને સીલ કરવામાં આવ્યો છે. ફાયર સેફ્ટી મુદ્દે આળસ દાખવવા બદલ આ હોસ્પિટલ સામે પણ કડક પગલાં લેવામાં આવ્યા છે. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે જનતાના સ્વાસ્થ્ય અને સુરક્ષા સાથે કોઈ સમાધાન કરવામાં આવશે નહીં. ફાયર સેફ્ટીના નિયમોનું પાલન કરવું તમામ હોસ્પિટલો માટે ફરજિયાત છે. જે હોસ્પિટલો આ નિયમોનું પાલન કરવામાં બેદરકારી દાખવશે, તેમની સામે ભવિષ્યમાં પણ આવી જ કાર્યવાહી ચાલુ રહેશે.
અજાણ્યા ચાર લોકો બંદૂક સાથે સચિનમાં આવેલા શ્રીનાથ જ્વેલર્સમાં લૂંટ કરવા ઘૂસ્યા હતા, જેમાં ફાયરિંગની ઘટના બની હતી, જેમાં દુકાનના માલિક આશીષભાઈનું મોત થયું હતું. જેમાં લૂંટ કરીને ભાગતા હતા ત્યારે એક લૂંટારૂ પકડાઈ જતા સ્થાનિકો અને વેપારીઓએ મેથી પાક ચખાવ્યો હતો, પોલીસના હવાલે કર્યો હતો. તેને સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેની તબિયત સુધારા પર હોવાથી તેને આજે સચિન પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જવામાં આવ્યો હતો.
ગુજરાતના સૌથી મોટા વ્યાપારી શહેર સુરતના સચિન વિસ્તારમાં 7 જુલાઈની રાત્રે એક ચોંકાવનારી ઘટના બની હતી.
જેમાં શ્રીનાથ જ્વેલર્સ નામની જ્વેલરી શોપમાં ચાર અજાણ્યા લૂંટારુઓએ બંદૂકની અણીએ લૂંટ ચલાવી અને દુકાનના માલિક આશીષભાઈની ફાયરિંગમાં હત્યા કરી નાખી. આ ઘટનાએ સમગ્ર શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે અને સ્થાનિક વેપારીઓમાં કાયદો અને વ્યવસ્થા અંગે ગંભીર ચિંતા ફેલાઈ છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલી શ્રીનાથ જ્વેલર્સ દુકાનમાં ચાર નકાબપોશ લૂંટારુઓ બંદૂકો સાથે ઘૂસી આવ્યા. લૂંટારુઓએ દુકાનના કર્મચારીઓ અને માલિક આશીષભાઈને બંદૂકની અણીએ રાખીને દાગીના અને રોકડની લૂંટ ચલાવી. આશીષભાઈએ લૂંટારુઓને રોકવાનો પ્રયાસ કરતા લૂંટારુઓએ અંધાધૂંધ ફાયરિંગ શરૂ કર્યું. આ ફાયરિંગમાં આશીષભાઈ ગંભીર રીતે ઘાયલ થયા અને ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. સીસીટીવી ફૂટેજમાં આ સમગ્ર ઘટના કેદ થઈ ગઈ છે, જે હાલમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. લૂંટ ચલાવીને ભાગવાનો પ્રયાસ કરતા ચાર લૂંટારુઓમાંથી એક લૂંટારુને સ્થાનિક લોકો અને વેપારીઓએ ઝડપી લીધો છે. આક્રોશિત ટોળાએ લૂંટારુને મેથી પાક ચખાવીને પોલીસના હવાલે કર્યો. ઝડપાયેલા આરોપીને ગંભીર હાલતમાં સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આરોપીની તબિયતમાં સુધારો થતા સચિન પોલીસે તેને ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો, જેથી ઘટનાની વધુ વિગતો એકઠી કરી શકાય.
સુરત શહેરના વ્યસ્ત માર્ગ પર સહારા દરવાજા પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એસટી બસે બે બાઇકને અડફેટે લીધી. અકસ્માતમાં એક બાઇક ચાલકને ગંભીર ઇજા પહોંચી છે. હાલ ઘટનાની તપાસ પોલીસ અને આરટીઓ દ્વારા શરૂ કરવામાં આવી છે.
સુરત જિલ્લામાંથી સુરત સ્ટેશન તરફ આવતી એસટી બસને અકસ્માત નડ્યો હતો. એસટી બસના ડ્રાઈવરે સહારા દરવાજા નજીક બે બાઇકને અડફેટે લીધી હતી. અતિ વ્યસ્ત એવા રસ્તા ઉપર અકસ્માત થતા આસપાસના વાહન ચાલકો પણ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે તપાસ શરૂ કરી છે. સુરત જિલ્લાના અલગટ ગામથી મુસાફરો લઈને એસટી બસ સુરત સ્ટેશન પહોંચી રહી હતી. સુરત સ્ટેશન ઉપર પહોંચે તે પહેલા જ સહારા દરવાજા પર જ અકસ્માતની ઘટના બની હતી. સહારા દરવાજા ગરનાળા પાસે એસટી બસે બે મોટરસાયકલ ચાલકને અડફેટે લેતા એકને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. સ્મીમેર હોસ્પિટલની નજીક જ ઘટના બનતા ઈજાગ્રસ્તને ગણતરીની મિનિટોમાં જ સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. ટ્રાફિક વિભાગના અધિકારીના જણાવ્યા મુજબ એસટી બસનો ચાલક બે મોટરસાયકલને અડફેટે લીધા બાદ પોલીસ સ્ટેશન પહોંચી ગયો હતો, જ્યાં ડ્રાઈવરે બસની બ્રેક એકાએક ફેલ થઈ હોવાની વાત કરી હતી. જોકે હવે ઘટના બાદ ખરેખર બસની બ્રેક ફેલ હતી કે અન્ય કોઈ કારણ હતું તે અંગે આરટીઓ ઇન્સ્પેક્ટર તપાસ કરશે. બાદમાં આ સહિતની ટેકનિકલ બાબતોની માહિતી એકત્રિત કરીને report તૈયાર કરવામાં આવશે.
एक्सीडेंट हो गया था।
हाँ, पर कहाँ पे हुआ था?
सारा दरवाज़ा।
बस वाले ने क्या?
बस वाले ने पीछे से ठोक दिया।
कितने लोग थे आप लोग?
मैं अकेला था बाइक पे।
हाँ, टोटल कितने लोग थे एक्सीडेंट?
वो अब इतना मालूम नहीं मुझे।
4-5 जन। आप कहाँ जा रहे थे?
मैं मार्केट जा रहा था, मिलेनियम मार्केट, जलवन टाउनशिप।
ये एक्सीडेंट कितने बजे हुआ था, कुछ आइडिया है?
10:30, 10:30 लगभग।
फिर आपको हॉस्पिटल लेके आए?
दो जन लेके आए डॉक्टर।
हम लोग आ रहे थे, अचानक से पीछे से बेकाबू बस चढ़ गई। 8-10 लोग घायल हो गए, 2-3 का पैर टूट चुका है। मेरा पूरा गाड़ी नुकसान हो गया,
आपकी गाड़ी को किस तरह का नुकसान हुआ?
पूरा डैमेज हो गया, पूरा चढ़ गया था टायर के नीचे। मैं तो कैसे कैसे करके भाग गया।
कैसे वो जब निकला था तब कैसा माहौल था, किस तरह से वो गाड़ी चला रहा था,
पूरा धगड़धड़ था, पूरा नीचे दबा हुआ था मेरा बाइक। मैं कैसे कैसे खींच करके निकाला।
कितने लोगों को इस चपेट में लिया होगा?
7-8 लोग को।
સુરત જિલ્લાના અલગટ ગામથી મુસાફરો લઈને આવતી એસટી બસ સહારા દરવાજા પાસે અકસ્માતની ઘટના બની હતી. બે બાઇકને અડફેટે લીધા બાદ એક બાઇક ચાલક ગંભીર રીતે ઘવાયો હતો. અકસ્માત સ્થળે લોકો દોડી આવતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. બસ ડ્રાઈવરે બ્રેક ફેલ થવાનો દાવો કરતા હવે આરટીઓ ઇન્સ્પેક્ટર આ દિશામાં તપાસ કરશે.
સુરતના સેન્ટ્રલ ઝોનમાં વર્ષો જૂની સમસ્યાઓ યથાવત છે. ઉબડખાબડ રસ્તાઓ, ગંદકી, ગટર ઉભરાતા પ્રશ્નો અને પાઇપલાઇનની સમસ્યા સામે સ્થાનિકોએ અનેક વખત ફરિયાદો કરી હોવા છતાં તંત્ર ધ્યાન આપતું નથી. હવે આમ આદમી પાર્ટીએ આ બાબતને લઈ ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે અને પાલિકાને ચીમકી આપી છે કે જો ત્વરિત પગલાં નહીં લેવામાં આવે તો સુવિધા નહીં તો વેરો નહીં જેવા આંદોલન હાથ ધરાશે.
બીજા ઝોનની સરખામણીએ સેન્ટ્રલ ઝોનને હંમેશા અન્યાય થતો જોવા મળ્યો છે. સુરત શહેરના કોટ વિસ્તારમાં સમાવિષ્ટ સેન્ટ્રલ ઝોનને આટલા વર્ષો પછી પણ પ્રાથમિક સુવિધાના નામે મીંડું જ મળ્યું છે. ઉબડખાબડ રસ્તાઓ, જૂની પુરાણી ગટર લાઈનો, ઠેર ઠેર કચરાના ઢગ, ગંદકી પારાવાર, અમુક જગ્યાએ સ્ટ્રીટ લાઇટના ઠેકાણા નથી, પાણી સપ્લાયમાં પણ ક્યાંક ને ક્યાંક ધાંધલી જોવા મળે છે, જે જગજાહેર છે. આજ મુદ્દે આમ આદમી પાર્ટીના આગેવાન અહેમદ પઠાણ પાલિકાની મુખ્ય કચેરી ખાતે મોરચો લઈ આવ્યા હતા. અહેમદ પઠાણે આ મુદ્દે જણાવ્યું હતું કે સુરત મનપામાં છાસવારે ફરિયાદ કરતા પણ આજ સુધી સારા રોડ રસ્તાના ઠેકાણા નથી. લગભગ દરેક ગલી મોહલ્લામાં ગંદકીના ઢગ જોવા મળશે. પાલિકાની ડોર ટુ ડોર કચરાની ગાડી નિયમિત આવતી નથી. ઘણી જગ્યાએ ગટર ઉભરાવાની સમસ્યા છે. આ બધા પ્રશ્નો બાબતે અવારનવાર પાલિકામાં જે તે વિભાગમાં ફરિયાદ કરી છે, છતાં પરિણામ શૂન્ય છે. દર વર્ષે સેન્ટ્રલ ઝોનને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાય છે, તો આ ગ્રાન્ટ ક્યાં જાય છે તેવો સીધો આક્ષેપ તંત્ર પર કર્યો હતો. એક સમયે ભાજપનો ગઢ ગણાતા સેન્ટ્રલ ઝોને ભાજપના કેટલાય કોર્પોરેટરો ચૂંટીને મોકલ્યા છે. ધારાસભ્ય અને સાંસદ પણ ભાજપના છે, છતાં સેન્ટ્રલ ઝોનની હંમેશા અવગણના જ થતી જોવા મળે છે. જો આવનારા સમયમાં આ બધી સમસ્યાઓનો ઉકેલ ત્વરિત નહીં મળે તો સુવિધા નહીં તો વેરો નહીં જેવા આંદોલન કરવાની ફરજ પડશે. ભાજપના કોર્પોરેટરો જ્યારથી ચૂંટાયા છે ત્યારથી ક્યાં ખોવાઈ ગયા છે એ ખબર નથી. એમના વિસ્તારની મૂળભૂત સુવિધા બાબતે તંત્રને સવાલ કરવાની પણ એમનામાં હિંમત નથી. અહેમદ પઠાણની આગેવાનીમાં આવેલા મોરચાએ ભાજપ અને મેયરનો હુરિયો બોલાવ્યો હતો અને રોડ નહીં તો વેરો નહીં, ગટર નહીં તો વેરો નહીં, પાણી નહીં તો વેરો નહીં જેવા વિવિધ બેનરો સાથે ઉગ્ર વિરોધ કર્યો હતો. બાદમાં આગેવાનો મેયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા.
रजूआत में ऐसा है कि पिछले कई वर्षों से लगभग 30 साल से भाजपा यहाँ पर शासन कर रही है। इसका एमएलए भी भाजपा का है, कॉरपोरेटर सबके सब भाजपा के हैं और धारासभ्य भी सांसद और सांसद भी जो है यहाँ पर वो भाजपा का ही है। फिर भी सेंट्रल जोन का विस्तार ऐसा है जहाँ पर हर तरीके की समस्या है, हर तरीके से प्रॉब्लम है। अभी आप देखोगे यहाँ पर हर रोड के अंदर खड्डे हैं, ड्रेनेज लाइन में प्रॉब्लम है, पानी भर रहा है हर जगह पे। सेंट्रल जोन के अंदर सिर्फ 33 जगह पे लीकेज है, जो छोटी बड़ी लीकेज है वहाँ पे भी प्रॉब्लम है। और हर बार सेंट्रल जोन के नाम पर करोड़ों रुपये का जो बजट पास किया जाता है वो पैसे सब किसके खीसे में जाते हैं और कौन उसको ख़त्म कर देता है, जो जनता तक नहीं पहुंचता। जनता के टैक्स का पैसा उन लोगों को नहीं मिलता है, उसका बर्तन उनको नहीं मिलता है। ये समस्या बहुत ज़्यादा है। मजबूरन हम लोगों ने लाखों बार, करोड़ों बार यहाँ तक ये <clears throat> कोई ऐसा दिन नहीं जाता जहाँ पर हम लोग फरियाद नहीं करें और रजूआत नहीं करें, फिर भी हमारी कोई सुनवाई होती नहीं है। इसलिए स्थानिक लोगों के साथ में आया गया और यहाँ पर जितने भी लोग हैं सब स्थानिक लोग हैं, उन लोगों की फरियाद का कोई निकाल आता नहीं है और हर बार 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 फरियाद करने पर भी कोई उसका निकाल आता नहीं है।
સેન્ટ્રલ ઝોનમાં વર્ષોથી યથાવત સમસ્યાઓ સામે હવે નાગરિકોને રાજકીય પક્ષોનો આક્રોશ ઉગ્ર બની રહ્યો છે. પ્રાથમિક સુવિધાઓના અભાવે હેરાન નાગરિકો તંત્ર સામે જવાબદારી નિભાવવા માટે દબાણ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીના મોરચા બાદ તંત્ર દ્વારા આ મુદ્દાઓ અંગે ગંભીરતાથી પગલાં લેવાશે કે નહીં તે જોવાનું રહી જશે. જો સમસ્યાઓનો સમયસર ઉકેલ નહીં આવે તો સુવિધા નહીં તો વેરો નહીં જેવી ચીમકીઓ આંદોલનમાં ફેરવાશે એ નક્કી છે.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India news Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં આપઘાતની ઘટનાઓમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. તાજેતરમાં જ અલથાણ વિસ્તારમાં એક રિક્ષા ચાલકે ઝેરી દવા પી આપઘાત કર્યો હોવાની દુઃખદ ઘટના સામે આવી છે. મૃત્યુ પામેલા યુવકના પરિવારજનો આ આપઘાતના કારણ અંગે હજુ પણ અજાણ છે.
સુરતમાં આપઘાતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે. અલથાણ વિસ્તારમાં શ્યામ મંદિર પાસે રાહુલ કુશવાહ નામના રિક્ષા ચાલકે ઝેરી દવા પીને આપઘાત કરી લીધો છે. રિક્ષા ચાલકે દવા પીધા બાદ પરિવારજનોને જાણ કરી હતી. ત્યારબાદ તેને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરે ટૂંકી સારવાર કર્યા બાદ તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરા વિસ્તારમાં રહેતા રાહુલ કુશવાહ નામના યુવકે ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હોવાની ઘટના સામે આવી છે. સવારે ઘરેથી નિયમિત ક્રમ મુજબ પોતાની રિક્ષા લઈને ઘરની બહાર નીકળ્યો હતો. ત્યારબાદ કોઈ અગમ્ય કારણસર ખાટુશ્યામ મંદિર પાસે રિક્ષામાં જ એલ્યુમિનિયમ ફોસ્ફાઇડ નામની પેસ્ટિસાઇડ ઝેરી દવા ગટગટાવી પોતાની પત્નીને જાણ કરી હતી. ઉલ્લેખનીય છે કે યુવકના 3 વર્ષ પહેલા જ લગ્ન થયા હતા. મૃતકના સંબંધી બિપિન કુશવાહે જણાવ્યું કે શ્યામ મંદિરની પાછળ જ રિક્ષામાં તેણે દવા પી લીધી હોવાનો કોલ તેની પત્નીને કર્યો હતો. તેની પત્ની દ્વારા અમને જાણ કરવામાં આવી કે આ પ્રકારની ઘટના બની છે અને રાહુલે દવા પી લીધી છે. અમારા ભાભી ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ 108ની મદદથી તેમને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. સારવાર બાદ તેમનું મોત થયું છે. કયા કારણસર તેમણે આ પગલું ભર્યું છે તે અંગે અમને કોઈ જ માહિતી નથી. તેમની પત્નીને પણ આ અંગે કોઈ જાણ નથી કે રાહુલે કયા કારણસર આ રીતે જીવન ટૂંકાવી લીધું છે.
भाई वैष्णो मंदिर के पीछे था, पॉइजन पी लिया था। हम लोग को बाद में फ़ोन किया कि मैं पॉइजन पी लिया हूँ। फिर हम लोग वहाँ पे ऑटो से भाभी गई, वो लेके आई हॉस्पिटल में। फिर मेरे को फ़ोन गया था, मैं फिर आया, फिर इधर पता चला कि एक्सपायर हो गया।
क्या कुछ कारण?
कुछ नहीं बोला था हम लोग से वो।
कारण क्या हो सकता है, आपको क्या लगता है?
कुछ अब बताएगा तब ना मालूम पड़ेगा।
कितनी उम्र थी उनकी और क्या नाम था?
राहुल कुशवाहा, 26 साल उम्र थी।
मूल कहाँ के रहने वाले?
यूपी।
कितने सालों से यहाँ पे रहते हैं?
भाई को 10-15 साल हो गए।
शादी को कितने कुछ बच्चे हैं?
3 साल। नहीं।
आप इनके कौन लगते हो?
चाचा का लड़का।
और इसके परिवार में और कौन कौन है?
एक भाई, चार बहन, पापा मम्मी।
इसके मम्मी पापा अभी कहाँ पे है?
घर पे।
या सूरत में है क्या?
गांव में।
આ દુઃખદ ઘટનાથી પરિવારજનો શોકમગ્ન છે અને રાહુલે આવું કઠિન પગલું શા માટે ભર્યું હતું એ અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટ કારણ બહાર આવ્યું નથી. હાલ પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે અને આપઘાતના પાછળના કારણો અંગે જાણ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે.
અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરી રહેલા ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે, જ્યારે ચોથો આરોપી વોન્ટેડ છે. સર્વેલન્સ સ્ટાફની ચુસ્ત કામગીરીથી 1.2 કિલો કરતા વધુ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અલથાણ પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે ત્રણેય શખ્સોને 1281 ગ્રામ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે, જ્યારે એક શખ્સ સામે વોન્ટેડ જાહેર કરાયો છે. પકડાયેલા ત્રણેય આરોપીઓ અલથાણ વિસ્તારમાં ગાંજાનું વેચાણ કરતા હોવાનું પોલીસને બાતમીદારમાંથી મળેલી ચોક્કસ માહિતીના આધારે ખુલ્યું હતું. પોલીસના સમયસર દખલથી ગાંજા વેચાણના રેકેટનો પર્દાફાશ થયો છે. અલથાણ પોલીસને મળેલી બાતમી અનુસાર નવી હળપતિવાસ વિસ્તારમાં સત્ય સાંઈ સ્કૂલની સામેની ગલીએ ત્રણ શખ્સો ગાંજાનું વેચાણ કરતા હોવાની માહિતી મળી હતી, જેના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી ચૌહાણના માર્ગદર્શન હેઠળ કાર્યરત સર્વેલન્સ સ્ટાફે દરોડા પાડી ત્રણેય શખ્સોને ઝડપી લીધા હતા.
અને તેમના પાસેથી કુલ 1281 ગ્રામ ગાંજો જપ્ત કર્યો હતો. આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે જે ત્રણેય શખ્સો ગાંજાના વેચાણમાં સંડોવાયેલા હોવાનું જણાવી પકડી પાડ્યા છે, તેમાં મિતેશ સુખાભાઈ રાઠોડ, વિરેશભાઈ મનુભાઈ પટેલ અને નરેશભાઈ રામુભાઈ રાઠોડનો સમાવેશ થાય છે. ત્રણેય શખ્સો અલથાણના હળપતિવાસ વિસ્તારમાં સત્યસાઈ સ્કૂલ સામેના વિસ્તારમાં રહેતા હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. આ ઉપરાંત આ કેસમાં વિશાલ બાબર રાઠોડ નામનો વધુ એક શખ્સ વોન્ટેડ જાહેર કરાયો છે. વિશાલ હળપતિવાસમાં સત્યસાઈ સ્કૂલ સામે ઘર નંબર 4 ખાતે રહે છે અને પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે તે આ ગુનામાં મુખ્ય રોલ ભજવી રહ્યો હતો. પોલીસે તેને ઝડપી લેવા માટે કામગીરી શરૂ કરી છે. આ સમગ્ર કામગીરી પોલીસ કમિશનર, અધિક police commissioner sector 2, DCP zone 4 અને એસીપી એચ ડિવિઝનના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. એલર્ટ સર્વેલન્સ ટીમ દ્વારા ઝડપાયેલી કામગીરીને સરાહના મળી રહી છે. આ કેસ સાથે વધુ સંબંધિત માહિતી એકત્ર કરી આગળની તપાસ ચાલી રહી છે.
સુરતના લિંબાયત વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીના વિવાદે હત્યા થઈ હોવાનો મામલો સામે આવ્યો છે. બોલાચાલી દરમિયાન એક યુવકની છરીના ઘા મારીને હત્યા કરી દેવામાં આવી હતી. લિંબાયત પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડ્યો છે અને આરોપીનું ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
શહેરના લિંબાયત વિસ્તારમાં રૂપિયાની લેતી દેતીના વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા એક શખ્સની હત્યા કરવામાં આવતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. નાણાકીય મુદ્દે થયેલા ઝઘડામાં યુવકે પોતાના ઓળખીતા પર ઘાતકી હુમલો કરીને મોતને ઘાટ ઉતાર્યો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસ તાત્કાલિક એક્શનમાં આવી હતી અને આરોપીની ઝડપી ધરપકડ કરી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર આરોપી અને મૃતક વચ્ચે નાણાંની લેવડ દેવડ મુદ્દે ચર્ચા ઉગ્ર બની હતી. બોલાચાલી મારામારીમાં ફેરવાતા આરોપીઓએ છરી જેવા હથિયારથી હુમલો કરી દીધો હતો, જેના પગલે સ્થળ પર જ યુવાનનું મોત થયું હતું. ઘટનાની માહિતી મળતાની સાથે લિંબાયત પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યા બાદ તેની હાજરીમાં ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ પ્રક્રિયા દરમિયાન પોલીસે સમગ્ર ઘટનાની વિગતવાર પુનરાવૃત્તિ કરીને દ્રશ્યોનું નિર્માણ કર્યું હતું, જેથી કાયદેસરની કાર્યવાહી વધુ મજબૂત બનાવી શકાય. હત્યા કેસમાં આઈપીસી કલમ 302 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને લિંબાયત પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે આ પ્રકારની ગંભીર ઘટનાઓમાં ઝડપથી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેથી આરોપીઓને કડક સજા મળી શકે.
સુરતના લિંબાયત વિસ્તારમાંથી એક દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં તાવથી પીડાતા 9 વર્ષના માસૂમ બાળકનું સારવાર માટે હોસ્પિટલ લઈ જતી વેળાએ રસ્તામાં જ મોત થયું હતું.
પરિવારજનો આ દુર્ઘટનાથી શોકમગ્ન છે અને સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ જોવા મળ્યો છે.
શહેરના લિંબાયત વિસ્તારમાંથી એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં તાવથી પીડાતા 9 વર્ષના માસૂમ બાળકનું સારવાર માટે હોસ્પિટલ લઈ જતી વખતે રસ્તામાં જ મૃત્યુ નિપજ્યું હતું. ત્રિકમનગર વિસ્તારમાં રહેતા નંદકિશોરભાઈ ઠાકરેનો પુત્ર દુર્ગેશ છેલ્લા કેટલાય દિવસોથી તાવથી પીડાઈ રહ્યો હતો. માસૂમ દુર્ગેશને પહેલા નજીકની ખાનગી ક્લિનિકમાં સારવાર આપવામાં આવી રહી હતી, તેમ છતાં તબિયતમાં કોઈ સુધારો ન થતા શુક્રવારે બપોરે તેમના પિતા દ્વારા નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જોકે રસ્તામાં જ દુર્ગેશની તબિયત વધુ લથડી જતા બેભાન થયો હતો અને હોસ્પિટલ પહોંચતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. ડોક્ટરના જણાવ્યા પ્રમાણે બાળકનું મૃત્યુ તાવને કારણે થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. દુર્ગેશના અચાનક અવસાનથી સમગ્ર પરિવાર શોકમાં છે. દુર્ગેશ ત્રણ ભાઈઓમાંથી નાનો હતો. પરિવારનું આર્થિક વળાંક પણ નબળું હોવાથી પિતા ટેમ્પો ચલાવી ગુજરાન ચલાવે છે. આ દુઃખદ ઘટના સમગ્ર ત્રિકમનગર વિસ્તારમાં શોકની લાગણી છોડી ગઈ છે. સમગ્ર વિસ્તારમાં શાંતિનો માહોલ જોવા મળ્યો હતો અને પરિવારે ગમગીન વાતાવરણમાં બાળકના અંતિમ સંસ્કાર કર્યા હતા. સામાન્ય તાવ પણ સમયસર યોગ્ય સારવાર ન મળે તો જીવલેણ સાબિત થઈ શકે છે. દુર્ગેશના મૃત્યુની ઘટનાએ સ્પષ્ટ સંકેત આપે છે કે તાવ જેવી સામાન્ય લાગતી બીમારીઓની પણ અવગણના નહીં કરવી જોઈએ.
8 दिन से बीमार।
क्या बीमार है?
बीमारी तो कुछ नहीं है, वो ताव था।
हाँ, कितने दिनों तक?
8 दिन।
कौन से हॉस्पिटल की दवा लेते थे?
प्राइवेट दवा।
अभी ये सूरत में कौन से हॉस्पिटल लेके आए?
सिविल सिविल।
सिविल में। फिर डॉक्टरों ने चेक करके क्या बोला?
कुछ नहीं बोले, कुछ नहीं कर सकते।
डेथ जाए। आपके टोटल कितने बच्चे हैं?
तीन।
उसमें एक लड़का, दो लड़की?
तीनों लड़के।
तीनों लड़के। ये बड़े वाला था कि छोटा वाला?
सबसे छोटा है।
सबसे छोटा वाला।
દુર્ગેશના અચાનક મોતથી પરિવાર પર આફત જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તાવ જેવી સામાન્ય લાગતી બીમારી કેટલી ગંભીર બની શકે છે તે આ ઘટનાએ ચોંકાવી દીધું છે. આવા કેસો ન થાય તે માટે તાત્કાલિક સારવારની સુવિધાઓ અને નાગરિકોની આરોગ્ય જાગૃતિ બંને અત્યંત જરૂરી બની ગઈ છે.
વૃક્ષો બચાવવાની અને પર્યાવરણ સંરક્ષણની અભિયાન રૂપ ઝુંબેશ એક પેડ માં કે નામ હવે રાજ્યભરમાં જનજાગૃતિ પેદા કરતું અભિયાન બની રહ્યું છે. તાપી જિલ્લામાં અભિયાનની દ્વિતીય શ્રેણીની ઉજવણી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તથા અન્ય મંત્રીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. વૃક્ષારોપણ અને પર્યાવરણ જતનનો સંદેશ આપવામાં આવ્યો હતો.
એક પેડ માં કે નામની દ્વિતીય શ્રેણીની ઉજવણી કરાઈ રહી છે. તાપી જિલ્લામાં આ ઉજવણી કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મંત્રીઓ, ધારાસભ્યોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. વૃક્ષોનું મહત્વ લોકો સમજે તે માટે સરકાર અને તેનો વિભાગ કટિબદ્ધ થઈને કામગીરી કરી રહ્યા છે. જેના ઉપલક્ષમાં એક પેડ માં કે નામની શરૂઆત ગત વર્ષથી કરવામાં આવી છે.
ત્યારે આજે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિમાં તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ ખાતે વૃક્ષારોપણ કરાયું હતું. આ વેળાએ જિલ્લામાં 20,000થી વધુ વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, વનમંત્રી મુકેશ પટેલ, આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ સહિત વ્યારાના ધારાસભ્ય અને બારડોલી મત વિસ્તારના સાંસદ તેમજ અન્ય પદાધિકારીઓ અને અધિકારીઓની ઉપસ્થિતિ રહી વૃક્ષારોપણ કર્યું હતું. આ વેળાએ શાળાના બાળકો અને ગ્રામજનો પણ મોટી સંખ્યામાં જોડાઈ વૃક્ષારોપણ કરી વૃક્ષોના જતન અંગે પ્રતિજ્ઞા લીધી હતી.
માની મમતાનું સાચું સરનામું એટલે કે એક પેડ માં કે નામ. આજે ફરી તાપી જિલ્લામાં તાપી જિલ્લાના સૌ નગરજનો અને ખાસ કરીને વન વિભાગ જોડે જોડાયેલી સૌ સંસ્થાઓએ સાથે મળીને આ વર્ષે ફરી એક રેકોર્ડ કરવા આગળ વધી રહ્યા છે. ગયા વર્ષે બી તાપી જિલ્લામાં સર્વપ્રથમ એક પેડ માં કે નામનો એક ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન થયું હતું. આજે જ્યારે એ દ્રશ્ય મેં જોયા કે એક વર્ષમાં વૃક્ષોનું કઈ રીતે વાવેતર કરવામાં આવ્યું છે, આ ખૂબ જ ઉત્સાહ અને ગર્વની વાત છે. આજે હજારોની સંખ્યામાં લોકો ખાસ કરીને વ્યારા તાલુકો અને સાથે સાથે સોનગઢ તાલુકામાં બે કાર્યક્રમ ખૂબ મોટી સંખ્યામાં એક પેડ માં કે નામના કરવામાં આવ્યા છે. મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના સંગઠન મંત્રી રત્નાકરજી સાથે આ કાર્યક્રમમાં જોડાવાનો અવસર પ્રાપ્ત થયો. હું આજે ખાસ કરીને મારા તાપી જિલ્લાના સૌ ભાઈ બહેનોને વિનંતી કરું છું, એક પેડ માં કે નામ એ માની મમતાનું સાચું સરનામું છે.
એક પેડ માં કે નામ જેવી પહેલો માનવ જીવન અને પર્યાવરણ વચ્ચેનું જોડાણ મજબૂત બનાવે છે. તાપી જિલ્લામાં મોટી સંખ્યામાં નાગરિકો, વિદ્યાર્થીઓ અને અધિકારીઓ જોડાઈને માત્ર વૃક્ષારોપણ કર્યું અને સાથે તેમને જાળવવાની જવાબદારી પણ લીધી. રાજ્ય સરકાર અને વન વિભાગ દ્વારા આવી અભિગમોએ આશાવાદ જગાવે છે કે પર્યાવરણ સંરક્ષણ હવે માત્ર નીતિ ન રહી, જનસહભાગી પ્રયાસ બની રહ્યો છે.
તો આ હતા India News Gujarat ખાસ બુલેટિન, આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળી.